Ahmedabad ગ્રામ્ય વિસ્તારની DEO કચેરી હસ્તકની શાળાઓમાં હવે પ્રાર્થના દરમિયાન વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવશે ગીતાના પાઠ. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી ભગવદ્ ગીતામાં કુલ એકાવન જેટલા શ્લોક અલગથી તારવવામાં આવ્યા છે. આ શ્લોક વિદ્યાર્થીઓને બોધપાઠ અને જીવન ઘડતરમાં ઉપયોગી થાય તે પ્રકારના છે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરાવ્યું. શાળામાં દર સપ્તાહે પ્રાર્થનામાં આ શ્લોક અને તેની સમજ બાળકોને આપવામાં આવશે, જેના આધારે સપ્તાહ દરમિયાન અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝનું આયોજન કરાશે. એક્ટિવિટી બાદ વર્ષના અંતે એક સ્પર્ધા યોજાશે, જેમાં વિદ્યાર્થીઓએ એકાવન હજાર સુધીના પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે.
એ જે અભ્યાસક્રમ છે એ આપ બુક્સ જોશો એટલે ખ્યાલ આવશે. એકદમ પોઝિટિવ વાતો, બાળકના મસ્તિષ્કની અંદર સદભાવના, પ્રેમ, દયા, કરુણા ઉદ્ભવે અને વૈમનસ્યથી દૂર રહી એના દિલની અંદર પોઝિટિવ વાત. મેં કહ્યું ને, વસુદેવ કુટુંબકમની, પૂરું વિશ્વ આપણું પરિવાર છે, આ મંત્ર આપણે.